લોકસભાની ચૂંટણી બાદ હવે ભાજપ અને કોંગ્રેસની નજર છે વાવ વિધાનસભા પર. વાવ બેઠક ખાલી થતા દાવેદાર કોણ તેના પર સૌ કોઈની નજર છે. કોંગ્રેસ ગુલાબસિંહ રાજપૂતને ઉમેદવાર બનાવી શકે છે, તો કોંગ્રેસ ઠાકરશી રબારી અને કેપી ગઢવીને પણ ચૂંટણી લડાવી શકે છે. તો ભારતીય જનતા પાર્ટી ગજેન્દ્રસિંહ રાણાને બનાવી શકે છે ઉમેદવાર. સ્વરૂપજી ઠાકોર, ખેમજી વાઘેલાને પણ ઉમેદવારી સોંપવામાં આવી શકે છે. ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, એક કલાક બાદ જ્યારે ગેનીબેન પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે અને દિલ્હીમાં બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરશે, ત્યારબાદ આ વાવ બેઠક પર 6 મહિનાની અંદર ચૂંટણી યોજવી જ પડશે. ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને તરફથી કયા ઉમેદવારની શક્યતા છે? કોંગ્રેસ બંને તરફથી કયા?
પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થયા બાદ બનાસકાંઠાના વાવ વિધાનસભા બેઠકના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર કે જેઓ કોંગ્રેસમાંથી લોકસભાની ચૂંટણી લડ્યા અને ચૂંટણી જીતતા હવે તેઓ એમપી બન્યા છે, તેને જ લઈને ક્યાંક ને ક્યાંક વાવ વિધાનસભા બેઠક હવે ખાલી થવા જઈ રહી છે. ગેનીબેન ઠાકોર કે જેઓ ગાંધીનગર પહોંચી ગયા છે અને ટૂંક સમયમાં તેઓ પોતાનું ધારાસભ્ય પદેથી રાજીનામું આપી રહ્યા છે, ત્યારે વાવ વિધાનસભા બેઠક ધારાસભ્ય માટે ખાલી થશે અને 6 માસમાં જ આ વાવ વિધાનસભા બેઠકની ચૂંટણી યોજાશે. ત્યારે અત્યારે તો ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો છે તેમની નજર હવે વાવ વિધાનસભા બેઠક પર જોવાઈ રહી છે. કહી શકાય કે વાવ વિધાનસભા બેઠક પર કોંગ્રેસ છે તે ગુલાબસિંહ રાજપૂત કે જેઓ થરાદના પૂર્વ ધારાસભ્ય છે તેમને મેદાને ઉતારી શકે છે, તો સાથે જ ઠાકરસિંહ રબારી કે જેઓ કોંગ્રેસના કિસાન સંઘના આગેવાન છે ને તેઓ સરહદી વિસ્તારમાં સારું એવું પ્રભુત્વ ધરાવે છે, ત્યારે ઠાકરસિંહ રબારીને પણ કોંગ્રેસ મેદાને ઉતારી શકે છે. તો કેપી ગઢવી કે જેઓ સરહદી વિસ્તારમાં સારું એવું નામના ધરાવે છે તેમને પણ કોંગ્રેસ છે તે મેદાને ઉતારી શકે છે. સામે પક્ષે ભાજપે પણ પોતાના ઉમેદવાર શોધવાની શોધખોળ છે તે શરૂ કરી દીધી છે. ભાજપ છે તે ગજેન્દ્રસિંહ રાણા કે જો વાવ રાજવી પરિવારના આગેવાન છે તેમને મેદાને ઉતારી શકે છે. તો સાથે જ ગેનીબેનની જે સમયે ધારાસભ્યની ચૂંટણી યોજાઈ તે સમયે ગેનીબેનના જે હરીફ ઉમેદવાર હતા સ્વરૂપજી ઠાકોર તેમને પણ મેદાને ઉતારી શકે છે. સ્વરૂપજી ઠાકોર એ ઠાકોર ચહેરો છે, તો સાથે જ ખેમજી વાઘેલા જેઓ ઠાકોર આગેવાન ગણાય છે તેમને પણ ભાજપ છે તે મેદાને ઉતારી શકે છે. ત્યારે જો ઇતર કોમમાંથી ભાજપ કોઈને ઉતારે તો રજનીશ પટેલ કે જેઓ ભાભરના રહેવાસી છે અને સ્થાનિક સ્વરાજ્યમાં તેમનું સારું એવું પ્રભુત્વ ધરાવે છે, ત્યારે કહી શકાય કે જે અત્યારે જે વાવ વિધાનસભા બેઠકના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર કે જેઓ રાજીનામું આપવા પહોંચ્યા છે, ગેનીબેનના રાજીનામાની સાથે સાથે બનાસકાંઠા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે અને વાવ વિધાનસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંનેની નજરો છે તે તોળાઈ રહી છે. અત્યારે તો ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોને લઈને અનેક અટકળો છે તે બનાસકાંઠા જિલ્લામાં વહેતી થયેલી જોવા મળી રહી છે. પ્રીતિ.
આભાર ધવલ તમામ વિગતો માટે.
તો ગેનીબેન ઠાકોર હવે એમપી બની જતા વાવ વિધાનસભા બેઠક ખાલી પડશે, કારણ કે તેઓ ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. થોડીક જ વારમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને તેઓ રાજીનામું સોંપશે, પરંતુ ભાજપ અને કોંગ્રેસ બંનેની નજર હવે આ બેઠક પર છે કે આખરે વાવ બેઠક કઈ રીતે કબજે કરવી. ભારતીય જનતા પાર્ટી ગજેન્દ્રસિંહ રાણાને ઉમેદવાર બનાવી શકે છે, તો સાથે સાથે ગઈ વિધાનસભામાં ગેનીબેનની ઠાકોર જે સામે જે લડ્યા હતા હરીફ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર, જે ઠાકોર સમાજનો ચહેરો છે, તેમને પણ બનાવી શકે છે ઉમેદવાર. ભારતીય જનતા પાર્ટી ઠાકોર સમાજથી નહીં પરંતુ પટેલ ઉમેદવારને આપવી હોય તો રજનીશ પટેલને પણ આપી શકે છે ટિકિટ.